હેલો યુટ્યુબ ફેમિલી, હું ચુડાસમા સંજય અને આજે ફરી એકવાર નવા વિડીયો સાથે હું તમારા બધાનું જ મારા આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું મિત્રો. તો આજે આપણે જઈ રહ્યા છે jamvala gir, કે જ્યાં સપ્તેશ્વર મહાદેવનું ખૂબ જ સુંદર મજાનું અને અદ્ભુત મંદિર આવેલું છે મિત્રો, કે જે અહીંયાથી આશરે ત્રેવીસથી ચોવીસ કિલોમીટરના અંતરે આવેલું મંદિર છે. તો અહીંયાથી આપણે પહોંચતા અડધા કલાક જેવું મિત્રો લાગશે. તો તમે બધા જ જોડાયેલા રહેજો વિડીયો સાથે. અને બીજું મિત્રો કે તમે આ યુટ્યુબ ચેનલ પર નવા હો તો જરૂરથી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને અવનવા મંદિરની વિશેની માહિતી તમારા બધા સુધી પહોંચી શકે મિત્રો. તો ચાલો આપણે જઈએ છીએ સપ્તેશ્વર મહાદેવ મંદિરે અને ત્યાં જઈ અને ત્યાંનો જે ઇતિહાસ હશે એ હું આપ સમક્ષ વર્ણવ્યો મિત્રો. તો જોડાયેલા રહેજો વિડીયો સાથે. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ sapteshwar Mahadev Mandir. તો તમને બધાને સૌથી પહેલાં જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય માતાજી અને હર હર Mahadev. હવે મિત્રો આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી જ જગ્યાના દર્શન કરશું, તો તમે બધા જ મિત્રો પણ જોડાયેલા રહેજો વિડીયો સાથે, કે જેથી કરીને તમને બધાને જ સપ્તેશ્વર મહાદેવ મંદિરના દર્શન થાય. તો મિત્રો આપણે હવે એ વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. ચાલો આપણે જઈએ સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા. તો મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે કેવી ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. તો સૌપ્રથમ પહેલાં આપણે અહીંયા પર ગણપતિજીનું સાનિધ્ય છે, તો આપણે ગણપતિ મહારાજના દર્શન કરીએ અને ત્યારબાદ સપ્તેશ્વર મહાદેવના દર્શન કરીશું મિત્રો. મિત્રો તો સૌપ્રથમ અહીંયા પર ગણપતિજી મહારાજ બિરાજમાન છે. તો ગણપતિજીને આપણે પ્રાર્થના કરીએ છીએ કે આપણા બધા જ ઉપરના જે દુઃખ છે તે હરી લે, કારણ કે ભગવાન કારણ કારણ કે ગણપતિ મહારાજ છે એ વિઘ્નના હર્તા છે. તો આપણા સર્વે ઉપર જે કાંઈ પણ વિઘ્ન આવે તે હરી લે તેવી ગણપતિ મહારાજને પ્રાર્થના કરીએ છીએ મિત્રો. તો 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 મિત્રો, આપણે ગણપતિજી મહારાજના ખૂબ જ સરસ મજાના દર્શન કર્યા. તો હવે મિત્રો, આપણે સપ્તેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરીશું. તો તમે જોઈ શકો છો કે સામેની બાજુએ સપ્તેશ્વર મહાદેવનું સાનિધ્ય આવેલું છે. તો મિત્રો, આ એ જગ્યા છે sapteshwar Mahadev. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેવી સુંદર મજાની આ જગ્યા છે. અહીંયા પર નાની મોટી મિત્રો, અહીંયા પર છ નાની શિવલિંગ છે અને એક મોટી શિવલિંગ છે, એટલે કે કુલ ટોટલ સાત શિવલિંગ છે. એટલે અહીંયા પર sapteshwar Mahadev નામ પાડવામાં આવ્યું. અને મિત્રો, બીજું કે આ આ જગ્યા છે એ પાંડવો વખતની છે. જ્યારે જે સમયે પાંડવો થઈ ગયા તે સમયથી આ જગ્યા પર અહીંયા આવેલી છે અને અહીંયા સાત શિવલિંગ છે, તેથી આ જગ્યાને sapteshwar Mahadev એટલે કે સાત Mahadev તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આપણે શંકર ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે એ સર્વ જગતને, સર્વ ઉપર, આપણા બધા જ ઉપર સુખ, શાંતિ, સમૃદ્ધિ અને તેમના આશીર્વાદ સદાય રાખે તેવી પ્રાર્થના કરીએ છીએ મિત્રો. તો મિત્રો, આપણે ખૂબ જ સરસ મજાના સાત મહાદેવના દર્શન કર્યા. તો હવે આપણે મિત્રો એ જગ્યા ઉપર જાશું કે જે જગ્યાએ અહીંયાના જે ઋષિ હતા, જે બાપુ હતા અને જે મહંત હતા, કે જે જગ્યાએ એમની સમાધિ છે, તો આપણે એ સમાધિના દર્શન કરીશું મિત્રો. તો ચાલો આપણે જઈએ એ જગ્યા ઉપર. મિત્રો, વિડીયો સાથે જોડાયેલા રહેજો. હું તમને મહંત બાપુના દર્શન કરાવીશ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા પર સંત શ્રી સરસ્વતીદાસ ઉદાસીન બ્રહ્મલીનની સમાધિ આવેલી છે. ખૂબ જ સુંદર મજાની મિત્રો આ જગ્યા છે. તમે પણ અહીંયાના જે મહંત હતા, જે બાપુ હતા, તેમની સમાધિના દર્શન કર્યા મિત્રો. તો જોડાયેલા રહેજો વિડીયો સાથે હજી પણ અવનવા. તો મિત્રો, આપણે ખૂબ જ સરસ મજાના ગણપતિજી મહારાજ, બીજું સાત Mahadev મહાદેવની શિવલિંગ અને અહીંયાના જે બાપુ હતા, જે મહંત હતા, એમના દર્શન કર્યા. તો મિત્રો, હવે અહીંયા પર બાજુમાં છે શ્રી મનસાદેવી માતાજીનું મંદિર, તો આપણે તેમના પણ મિત્રો દર્શન કરીએ.
તો મિત્રો, આ મનસાદેવી માતાજીનું સાનિધ્ય છે. મનસાદેવી આપણા સર્વે જ ઉપર તેમના આશીર્વાદ વરસાવે તેવી આપણે પ્રાર્થના કરીએ છીએ મિત્રો. ખૂબ જ સરસ મજાનું મિત્રો આ જગ્યા છે. મિત્રો, આપણે ખૂબ જ સરસ મજાના સપ્તેશ્વર Mahadev મંદિરના દર્શન કરીએ. અને બીજું મિત્રો, અહીંયા પર અસંખ્ય લોકો દર રવિવારે અથવા તો રજાના દિવસે અથવા તો કોઈ તહેવાર હોય ત્યારે ઘણા બધા લોકો સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા આવે છે. તો તમે પણ અચૂક જ્યારે પણ જ્યારે પણ સમય મળે તો સપ્તેશ્વર મહાદેવની મુલાકાત લેવી મિત્રો. અને બીજું કે આ મારો વિડીયો આપ બધાને જરૂરથી ગમ્યો હશે મિત્રો, તો આ વિડીયોને શેર કરવાનું, લાઇક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કે જેથી કરીને અવનવા મંદિર અને તેમના વિશેની માહિતી તમને બધાને જ મળતી રહે મિત્રો. તો નવા વિડીયો સાથે આપણે બધા ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને જ મારા જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય માતાજી અને હર હર Mahadev મિત્રો.